ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? હું છું મારા પપ્પાનો દીકરો અને આ છે મારા રૂમમેટ નિલેશભાઈ. નિલેશભાઈ અત્યારે અમારા માટે કંઈક સ્પેશિયલ બનાવે છે. શું બનાવો નિલેશભાઈ?
બટાકા પૌવા આજે શનિવાર સ્પેશિયલ.
હા, શનિ રવિ અમારે હોય છે ઓફ ડે. આ છે અમારા ફાલ્ગુનભાઈ વાઘેલા મહેસાણાના. શું કયો ફાલ્ગુનભાઈ?
Welcome to Europe.
Falgunbhai અત્યારે કોલમાં છે એટલે આપણને કંઈ જવાબ નહીં દઈએ. અને અમારે અત્યારે વાગી ગયા છે બપોરના બાર ને અમે જાય છે મોંઘામાં મોંઘા ટમેટા ને રીંગણા લેવા. તો હવે હું તમને બતાવું રીંગણા ટમેટા. ચાલો મિત્રો. આઠ નવ્વાણુંના ટમેટા છે, એકસો ને એંસી રૂપિયાના ટમેટા છે ભાઈ કિલો એક. સૌથી મોંઘામાં મોંઘા છે. એક કિલો આદુના આઠસો રૂપિયા ભાવ છે. લસણ છ નવ્વાણુંનું બસો ગ્રામ જ આવે છે, એટલે કે છ નવ્વાણું એટલે એકસો ને દસ રૂપિયાનો બસો ગ્રામ આવે છે. હિસાબ કરી લેજો ભાઈ એવો. કેવી છે ભૂર્યું જો, ઘટે કાંઈ? મરચાં તો આજે બગડેલા છે, નહીં મજા આવે. તો આપણે શું લેશું કંઈ ખબર નહીં પડતી. ચોકલેટ લેવાની છે ને આપણે આપણે છે ને ઈંડા આપણે છે ફ્રોઝન વાળું બકાલો. હમ શિયાળાના વિભાગમાં અમુક અમુક વસ્તુ ન જડે ને, હું તો ફ્રોઝનની જ ખાવાની રહીએ. આ કઈ ગાંઠિયા નથી હો. આ શું છે ફાલ્ગુન? ઓળો. એ નહીં, આ એ કંઈક ચોરી જેવું છે, અલગ જ નથી. હુંગળી હુંગળી. હમ હા, હું તમને અહીંના લોટના પ્રકાર દેખાડી દઉં. આ ના જોતા, આ તો આલ્કોહોલ છે બધું ભાઈ. દારૂ નહીં જોવાનો, ખોટું નહીં વિચારવાનું, ખોટું નહીં વિચારવાનું, તમારો ભાઈ આલ્કોહોલિક નથી. તો ખાંડના છે ચાર નવ્વાણું, ખાંડના છે સો રૂપિયા. આ છે બધો ઘઉંનો, ઘઉંનો નથી જો કે મેંદાનો હોય. આપણે જે રીતે ઘઉંને આખા પીલી નાખે ને એમાં અહીંયા ન હોય, ઉપરથી ઘઉંની ફોતરી ઉતારી નાખે અને પ્યોર મેંદાનો જ લોટ વેચાણમાં હોય. અને તમારી જાણ ખાતર કહી દઉં, યુરોપના કોઈપણ દેશમાં જો તમારે આશીર્વાદ ખાવાના શોખીન હો, આશીર્વાદનો લોટ લેવા જશો તો ઇન્ડિયન રૂપીસમાં પાંચસો રૂપિયા આશીર્વાદ ઓછામાં ઓછા મિનિમમ તમને પંદરસોથી અઢારસોની વચ્ચે પડશે. આ વાત ક્યારેય ભૂલતા નહીં. એટલે અહીંયા આવીને તમારે મેંદો ખાવાની આદત તો નાખવી જ પડે મારા ભાઈઓ. ને અત્યારે જો આજે માલ દેખાય છે ત્રણ હજારનો થઈ ગયો છે. એક નાના એવા બટર કેકની અંદર માલ ત્રણ હજારનો આવી ગયો, વિચાર કરી લો.
હમ આયરી મારા બેગમાં. હા હા, હાલો તો આપણે આપણું પતાવશું. મિત્રો, I hope તમને આ ગ્રોસરીનો વિડીયો ગમ્યો હશે. જો કે એ ટુ ઝેડ મળી જાય છે, પણ અહીંયા કોઈ વસ્તુનું બજેટ નથી રહેતું પછી, એટલે તમારે ખાવા પીવાની બાબતથી તો સંભાળીને જ રહેવું પડે મોસ્ટ ઓફલી ગુજરાતી માટે. ખજૂર ખાવાનું મન છે પણ અત્યારે મોંઘો છે, આપણી પાસે બજેટ ઓછું છે. હાલો આજ એટલે એમ નથી કે બજેટ હાવ વિખાઈ ગયેલું છે, પણ આજે વાપરવાનું મન નથી, વસ્તુ પડી છે, હમણાં ઇન્ડિયાથી આવેલા છીએ ને તો બધી.
છૂટી બિયર તું ખેલાડી જ છે.
તો મિત્રો, માલ સામાન લેવાઈ ગયો છે અને હવે હું જાઉં છું મારા રૂમ તરફ. ફાલ્ગુનભાઈ, કેવો રહ્યો આજે આપણા ગોટા?
બહુ ગોટા જબરજસ્ત હળીએ ચડી છે.
અરે આજે અમારે ગોટો થઈ ગયો, પચાસનો પેનીનો કાટ બનાવેલો હતો અને મારા દીકરા કે બિયર દઈ નહીં, ફાલ્ગુનભાઈને અમારાને બિયર વગર મેળ ન આવે. ભૂરીઓ જોતી જતી જાને બઠડી હવે દોઢ ફૂટડી, આવું બધું થઈ ગયું. ચાલો તો હવે ફટાફટ આ ઠંડીમાં રૂમે પહોંચી જાય. તમને તડકો લાગતો હોય છે પણ ખરેખર આ તડકો છે નહીં. આ પેલા હે ને રૂમે ભૂગી જઈએ અમે, પાછી બાકીની વાતો કરીએ આપણે હેત સાથે.